આપ જોઈ રહ્યા છો Spark Today News. બોડેલીના નવીન તાલુકા પંચાયત કચેરી માટેની જગ્યાના વિવાદ મામલે વકીલ મંડળનો આંશિક વિજય થયો છે. વિવાદિત સ્થળ ઉપર તાલુકા પંચાયત કચેરીના બાંધકામ ઉપર નામદાર કોર્ટનો સ્ટે છે. હાલ પૂરતી યથાવત સ્થિતિ જાળવી રાખવા નામદાર કોર્ટે આદેશ કર્યા છે. બોડેલી કોર્ટ સંકુલ આગળની ખુલ્લી જગ્યામાં તંત્ર દ્વારા તાલુકા પંચાયતની કચેરીના બાંધકામ માટેની તૈયારીઓ શરૂ કરાઈ છે. સદર જગ્યાની વકીલ મંડળ દ્વારા પાર્કિંગ સહિત કોર્ટે ઉપયોગી હેતુ માટે પણ માંગણી કરાઈ હતી. છતાં તંત્ર દ્વારા તાલુકા પંચાયતની કચેરી માટે ફાળવી દેવાતા વકીલ મંડળે કોર્ટમાં કેસ દાખલ કરી અને દાવો પણ કર્યો છે. દાવો દાખલ કરતાની સાથે જ પૂર્વે તંત્ર અને સરકાર પાસે અનેક વખત રજૂઆત અને ચર્ચા પણ પરામર્શ કરવામાં આવી હતી, છતાંય તંત્ર અને સરકાર દ્વારા કોઈ તસદી ન લેવાઈ. તાલુકા પંચાયત માટેની ફાળવવામાં આવેલી આ જગ્યા તાલુકા પંચાયત જેવી મહત્વની કચેરી માટે અપૂરતી અને અયોગ્ય છે. વકીલ મંડળ તરફથી એક મોટું નિવેદન સામે આવ્યું છે.
બોડેલી કોર્ટના પટાંગણ આગળ જે જગ્યાની માગણી માટે અમે દાવો દાખલ કર્યો, એ જ વખતે મેં સૌનું ધ્યાન દોર્યું હતું કે અમારું મેરિટ ખૂબ ઊંચું છે, અમે માત્ર હવામાં ગોળીબાર નથી કરતા. અને એ જ વસ્તુ અમે નામદાર કોર્ટમાં રજૂ કરી. નામદાર કોર્ટે તમામ રેકર્ડ જોતા નામદાર કોર્ટને અમે કન્વિન્સ કરી શક્યા છે કે આમાં જે કંઈ પ્રક્રિયા સરકારી અધિકારીઓ દ્વારા અને પદાધિકારીઓ દ્વારા કરવામાં આવી રહી છે એ ખોટી રીતે કરવામાં આવી છે. એ વસ્તુ કોર્ટના રેકર્ડ ઉપર આવતા નામદાર કોર્ટે આ જગ્યા ઉપર યથાવત સ્થિતિ જાળવી રાખવાનો હુકમ કર્યો છે અને અમે અમારો કેસ સબળતાપૂર્વક મૂકી શક્યા છે.
આજરોજ નામદાર છોટાઉદેપુરના સિનિયર ડિવિઝન સાહેબની કોર્ટમાં બોડેલી તાલુકા પંચાયતની નવીન કોર્ટ જે બોડેલી કોર્ટની સામે બની રહી છે બાજુમાં આગળના ભાગે, એનો અમે સિવિલ સૂટ 2/25થી દાખલ કરેલો અને ગઈ તારીખે નામદાર કોર્ટના આદેશ મુજબ સ્થળ સ્થિતિનો પંચખાસ હતો. એમાં પંચો અને બધા પક્ષકારો હાજર રહ્યા હતા. આજરોજ વધુ સુનાવણી હતી એટલે નામદાર કોર્ટની અંદર અમારા એડવોકેટ શ્રી એજે રોહિત સાહેબ, જે કે અમીન સાહેબ, વિમલભાઈ શાહ, નીરજભાઈ પંચોલી તથા પૂરી સમગ્ર અમારી બોડેલી બાર એસોસિએશનની ટીમ, હોદ્દેદારશ્રીઓ બધા હાજર રહ્યા હતા આ સુનાવણીમાં. અને પ્રતિવાદી પક્ષે ડીડીઓ સાહેબ જાતે હાજર હતા, કલેક્ટરશ્રીના પ્રતિનિધિ હતા, મામલતદારશ્રી હતા, ટીડીઓ શ્રી હતા અને બાંધકામ વિભાગના અધિકારીઓ હતા. પરંતુ એક સૂચક જે ગેરહાજરી કહેવામાં આવે એ તાલુકા પ્રમુખશ્રીની હતી, કારણ કે જે આખો વિવાદ છે એ તાલુકા પ્રમુખ તાલુકા પંચાયત કચેરીનું નવીન બાંધકામનો છે અને તાલુકા પ્રમુખશ્રીની ગેરહાજરી એ સૂચવી રહી છે કે કંઈક ને કંઈક જગ્યાએ એમની ભૂલ થઈ છે એવું માની લેવું છે. એટલે આજે નામદાર કોર્ટની અંદર ડીડીઓ સાહેબ તરફથી પણ એમના વકીલ શ્રી SR Chauhan અને સરકાર તરફે જે બી પુરાણી સાહેબ હાજર હતા અને અમે દલીલો અમારા સિનિયર એડવોકેટ શ્રીઓ એ કરી અને છેલ્લે પછી નામદાર કોર્ટે વચગાળાનો હુકમ કરતા નામદાર કોર્ટે જણાવ્યું અને અમારા જે એડવોકેટ શ્રીઓની જે દલીલ હતી એની અંદર સ્પષ્ટ હતું કે ગઈકાલે જ્યારે પંચખ્યાસ થયો ત્યારે નામદાર કોર્ટની અંદર મેટર ચાલુ હતી, તેમ છતાં આ લોકોએ જેસીબી લગાડ્યા, ટ્રેક્ટરો અને ડમ્ફરો વચ્ચે ત્યાં સફાઈની કામગીરી કરી. એટલે આ બાબતે ગંભીરતા તો હતી જ, પરંતુ સાથે સાથે આ જે નામદાર કોર્ટની અંદર જે વચગાળાના સ્ટેની માંગણી કરવામાં આવી એની અંદર નામદાર કોર્ટે આજે જે સ્થિતિ ત્યાં સ્થળ ઉપર છે એ સ્થિતિ રવા દેવા માટે, એટલે કે યથાવત પરિસ્થિતિ જાળવી રાખવી તેવો નામદાર કોર્ટે ઓર્ડર કર્યો છે. અને સત્ય હોય ત્યાં જીત હોય, એટલે કે સત્યમેવ જયતે. આખરે આજે અમારા એડવોકેટશ્રીઓ અમે જે જાહેર જનતા અને જાહેર પબ્લિકના પ્રશ્નને લઈ અને આ અમે દાવો દાખલ કર્યો હતો, એની અંદર આ પ્રથમ સ્ટેજે અમારે આજે અમારો પ્રથમ સ્ટેજે વિજય થયો છે. આ બાબતે હું મારા સિનિયર એડવોકેટ એજે રોહિત સાહેબ, અમારા જે કે અમીન સાહેબ, વિમલભાઈ શાહ, નીરજભાઈ પંચોલી સાહેબ અને બીજા જે અહીં આવ્યા નથી તેમની અમારી પાસે શુભકામનાઓ છે. અને જે તમામ મિત્રો હાજર છે, અમારા એડવોકેટ, લેડી એડવોકેટ પણ અહીંયા હાજર છે, એવા તમામ અને ખાસ કરી જે બોડેલીના વેપારી વર્ગ અને જે બોડેલીના આજુબાજુના વિસ્તારના લોકો આ દાવો દાખલ કર્યા પછી અસંખ્ય ફોન મારી પર આવ્યા છે કે ખરેખર આ જગ્યા માટે અમે તમને કહી નથી શકતા, પરંતુ આ જગ્યાની અંદર નાની જગ્યામાં જે તાલુકા પંચાયત બનવા જઈ રહી છે એને તમે અટકાવવાનું જે કામ કરી રહ્યા છો એ અમે તમને બધાને શુભકામનાઓ પાઠવીએ છીએ. એવી રીતે બોડેલી શહેરના આગેવાનોના પણ ફોન અમારી પર આવ્યા છે, એટલે હું એ તમામ આગેવાનોને પણ કહેવા માગું છું કે તમારી જે લાગણી છે અને દરેક નાગરિકની લાગણી છે એને આજે ન્યાય મંદિર કોર્ટે જે નિર્ણય કર્યો છે એને અમે આવકારીએ છીએ અને અમે નતમસ્તક રહીને આ ઓર્ડર અમે સ્વીકારીએ છીએ.